પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી મહાશિવરાત્રિના પાવન પર્વે સોમનાથ મહાદેવના દર્શને પહોંચ્યા હતા. ત્યારે દર્શન પહેલા વિજય રૂપાણીએ મીડિયા સાથે વાતચીત કરી હતી. મીડિયા સાથેની વાતચીત દરમિયાન લોકસભા ચૂંટણી લડવાના પ્રશ્નોને લઈને મેં ટિકિટ માંગી પણ નથી અને લડીશ પણ નહીં હોવાનું વિજય રૂપાણીએ જણાવ્યું હતું. તો વધુમાં હું અન્ય રાજ્યની જવાબદારી સંભાળું છું હોવાનું કહ્યું હતું. ત્યારે એનડીએની 400+ સીટો લાવવી એ પીએમ મોદીનો સંકલ્પ છે હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે સૌરાષ્ટ્ર કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાવાને લઈને કોંગ્રેસ ડૂબતી નાવ છે અને લોકોનો ભાજપ પ્રત્યેનો પ્રેમ વધતો જાય છે હોવાનું વિજય રૂપાણી બોલ્યા હતા.
ફરી વખત ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને અને જે રીતે 10 વર્ષમાં દેશ પ્રગતિ કરી છે અને દુનિયામાં નરેન્દ્રભાઈએ ભારતનું નામ પ્રતિષ્ઠિત કર્યું છે, એ વધુને વધુ પ્રતિષ્ઠિત થાય અને આવનારા દિવસોમાં જે વિકસિત ભારતનો સંકલ્પ કરવામાં આવ્યો છે એ સંકલ્પ ભગવાન સોમનાથ પૂરો કરે તેવી પણ પ્રાર્થના કરીએ છીએ.
સાહેબ, ખાસ કરીને પ્રદેશ પ્રમુખ દ્વારા 400 પ્લસનો જે સંકલ્પ લેવામાં.
પ્રદેશ પ્રમુખની ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ સૂત્ર આપ્યું છે કે 400 પાર એનડીએ એ કરવામાં આવે અને 370થી વધુ ભારતીય જનતા પાર્ટી સીટો પ્રાપ્ત કરે એ સંકલ્પ કરવામાં આવ્યો છે અને અવશ્ય પૂરો થશે, એમાં બે શક કોઈ શંકાનું સ્થાન નથી.
સાહેબ, ગુજરાતની 15 સીટોના ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે, હજી ઘણી બધી સીટો બાકી છે. આપના ક્યાંયથી લડવાના સંકેત ખરા?
નહીં, મેં કોઈ સીટ માગી પણ નથી, લડવાની મારી કોઈ વાત પણ નથી. હું પંજાબ અને ચંદીગઢનો ચૂંટણી પ્રભારી તરીકે મને જવાબદારી પાર્ટીએ સોંપી છે, એટલે 14 સીટો અને આપણી સૌરાષ્ટ્ર અને ગુજરાતની જે સીટો છે એમાં હું પ્રચાર કરીશ.
સાહેબ, આપ પણ સૌરાષ્ટ્રમાંથી જ છો. સૌરાષ્ટ્રના લગભગ મોટાભાગના નેતાઓ હવે કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા છે. હવે એકાદ બેઠક એવી છે કે જ્યાં કોંગ્રેસના ધારાસભ્ય છે. શું આગામી સમયમાં તેઓને આવવાની સંભાવના ખરી?
ભારતીય જનતા પાર્ટી પ્રત્યે લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ, ભરોસો વધતો જાય છે અને કોંગ્રેસ એ ડૂબતી નાવ છે, એટલે કોંગ્રેસ લોકો છોડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો દરવાજો ખુલ્લો જ છે અને ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોમાં સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને લઈને આગળ વધી રહ્યું છે.
Okay, thank you sir.
Deepak Joshi સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.